પરમાનંદ ઇન્ડસ્ટ્રીઝની જય લેવાયેલા ઘીમાં એનાલોગ ચીઝનો જથ્થો મનપાની આરોગ્ય વિભાગની ટીમે સીઝ કર્યો છે અનસેફ નમૂનાઓ અંગે જવાબદાર સામે કોર્ટ કેસની મહાનગરપાલિકા હવે તૈયારી કરી રહી છે પાલિકાની કાર્યવાહીથી ભેળસેળીયા તત્વોમાં ભય ફેલાયો છે એનાલોગ પનીર ચીઝ અને ઘીના નમૂના ખાવાલાયક ન હોવાનું ખુલ્યું ત્રણથી પંદર નવેમ્બર દરમિયાન વિશેષ ડ્રાઈવમાં મોટાપાયે પાયે ભેળસેળ ઝડપાઈ વર્ષા સોસાયટીની એચ એલ ફ્રોઝન ફૂડનું પ્રોસેસ એનાલોગ ચીઝ નિષ્ફળ